આજ રોજ રોડ સરથાણા ઝોન બી દ્વારા આઉટર રિંગ રોડને લાગુ જે જે કોઈ પણ ટેમ્પરરી સ્ટ્રક્ચર હોય અને ગેરકાયદેસર બાંધકામ હોય દબાણ હોય તેને દૂર કરવાની કામગીરી ચાલુ કરવામાં આવી છે ગઢપુર જંક્શનથી અમારું મોટેભાગે સ્ટાર્ટ થાય છે ઝોન બીમાં આઉટર રિંગ રોડ ત્યાંથી સ્ટાર્ટ કરીને આખા રિંગ રોડ ઉપર જેવા પણ આવા ગેરકાયદેસર બાંધકામ જણાશે તેને દૂર કરવામાં આવશે આવા બાંધકામો દૂર કરવા માટે વખતો વખત કોર્પોરેટર શ્રી તેમજ ધારાસભ્યશ્રી તેમજ સ્થાનિક જનતા દ્વારા પણ સરકારશ્રીમાં રજૂઆત કરવામાં આવે છે અને તેના ભાગરૂપે આજ રોજ અમે ઝુંબેશના ભાગરૂપે આ કામગીરી કરી રહ્યા છીએ આ બધી મિલકતો એકચ્યુઅલી જમીન માલિકની હોય છે એમાં કોઈપણ પ્રકારનું એને કે પ્લાન મંજૂરી કરવામાં આવતા નથી જમીન માલિકો ભાડે આપી દે છે અને ભાડું તો પોતપોતાની રીતે ટેમ્પરરી સ્ટ્રકચરો બનાવી દે છે એ લોકો કોઈ મંજૂરી પણ લેતા નથી અને ક્યારેક આવી કોઈ હોનારત બને ત્યારે માલિક પણ પોતાના હાથ ઊંચા કરી લે છે કે ભાઈ મેં તો ભાડે આપેલી ભાડું જ કહે કે માલિક જાણે એટલે આપણે એને પર કડક કાર્યવાહી કરવી જ પડે